લોકોના ઘરોમાં સરળતાથી મળી જાય તેવી પેરાસિટામોલ સહિત 50થી વધુ દવાઓ સ્વાસ્થ્ય માટે હાનિકારક હોવાનું સામે આવ્યું છે. આ રિપોર્ટ જાહેર કર્યો છે સીડીએસસીઓ, એટલે કે Indian Drugs Regulator Central Drugs Standard Control Organisation સંસ્થાએ. સીડીએસસીઓએ જાહેર કરેલા રિપોર્ટ મુજબ સામાન્ય તાવમાં કોઈ પણ સંકોચ વગર લેવાતી પેરાસિટામોલ દવા નિષ્ફળ સાબિત થઈ છે. પરીક્ષણમાં ફેલ થયેલી દવાઓમાં calcium, vitamin D, anti diabetes Clavam 625 અને Pan D સહિત હૈદરાબાદની હેટેરોની સેપેડોમ XP50 dry suspension દવાનો પણ સમાવેશ થાય છે. આ સેપોડેમ XP50 dry suspension દવા બાળકોને થયેલા ગંભીર સંક્રમણમાં સારવાર દરમિયાન અપાતી હોય છે. આ તમામ દવાઓ પોતાની ક્વોલિટી પર ખરી નથી ઉતરી. ભારતની ડ્રગ નિયામક સંસ્થા સીડીએસસીઓએ ઓગસ્ટ 2024માં દવાઓનું પરીક્ષણ કર્યું હતું. દવાઓના ચેકિંગ માટે દર મહિને અલગ અલગ રાજ્યોની કોઈપણ દવાઓના સેમ્પલ લેવામાં આવતા હોય છે, જેમાં આ દવાઓ ફેલ થઈ છે.
સો આ જે દવાઓનું ચેકિંગ થયું ને એ દવાઓ ક્વોલિટીમાં ઊણી ઊણી ઉતરી છે, તે એક બહુ ગંભીર બાબત છે. અને અત્યારની જે સિસ્ટમ છે એફડીએની કે એક સેમ્પલમાંથી થોડુંક ચેકિંગ થાય છે, એને આખી રિવ્યૂ કરવાની જરૂર છે. એ સિસ્ટમ બરોબર ચાલી નથી રહી અને એફડીએ આમાં ગંભીર થવાની જરૂર છે. એમણે ચેક કરવું જોઈએ કે જે દવાઓ આરોગ્ય માટે વપરાઈ રહી છે અને લોકો એ વિશ્વાસ રાખી અને લઈ રહ્યા છે, તે લોકોને એવું લાગે છે કે આ દવાઓ કામ કારગર નીવડશે, પણ આવી ગંભીર ક્ષતિ કહી શકાય કે ભૂલ કહી શકાય, એ આગળ જતા ઓવરઓલ લોકોને નુકસાન કરવાવાળી છે. એફડીએ આમાં જે જ સુધારા કરવા પડે અત્યારની સિસ્ટમ. અત્યારે એ લોકો થોડાક સેમ્પલ ચેક કરે છે, પ્રોબેબલી એને વધુ ચેક કરી અને એક વિશ્વાસ આપણને અપાવવો પડશે કે જે સિસ્ટમ અત્યારે એમણે ગોઠવી છે એ બરોબર ચાલી રહી છે અને એ વિશ્વાસ હશે તો જ લોકોમાં એક વિશ્વાસ આવશે કે ના, દવાઓ જે વાપરી રહ્યા છે એ ડેફિનેટલી અસરકારક નીવડશે. એટલે ઓવરઓલ જો જોવા જઈએ તો જે બ્રાન્ડેડ મેડિસિન્સ છે એમાં ચાન્સીસ ઓછા છે, કારણ કે યુએસએફડીએ અને અન્ય એજન્સીસ પણ એ પ્લાન્ટ્સનું નિરીક્ષણ કરતી હોય છે અને અપ્રૂવ કરતી હોય છે, કારણ કે એક્સપોર્ટ થતી હોય છે એટલે એમનું ચેકિંગ વધુ વધુ હોય છે. જે મેડિસિન્સ એક્સપોર્ટ નથી થઈ રહી અને લોકલી બની રહી છે, એનો મતલબ એ સિસ્ટમમાં ક્યાંક ખામી છે, ક્યાંક પરીક્ષણ બરોબર નથી થઈ રહ્યું, ક્વોલિટી ચેકિંગ બરોબર નથી થઈ રહ્યું. તો જનરલ પબ્લિકને હું એ કહેવા માંગીશ કે જે જેનરિક મેડિસિન્સ એક્સપોર્ટ થઈ રહી છે, જે કંપનીઓ એક્સપોર્ટ કરી રહી છે અથવા જે ઇન્ડિયન બ્રાન્ડ્સ છે જેનું ચેકિંગ, જે ટેસ્ટિંગ થવું જોઈએ બરોબર થઈ રહ્યું છે, એના ઉપર ભરોસો રાખીને લે. એવી કોઈ પણ મેડિસિન્સ ના લે કે જે બિલકુલ અજાણી કંપની દ્વારા બનાવવામાં આવી રહી છે. એટલે જ કોઈ પણ દવાઓ ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર ના લેવી જોઈએ અને જાતે જ એને સેલ્ફ મેડિકેશન કહેવાય છે, સેલ્ફ મેડિકેશન ના કરવું જોઈએ. અને ઇવન જે ફાર્મસીઝ, જે મેડિકલ સ્ટોર્સ છે, એ લોકોએ પણ આ સેલ્ફ મેડિકેશન ની ઉત્તેજિત ના કરવું જોઈએ. ડેફિનેટલી પેરાસિટેમોલને બધી ઓવર the counter છે, once in a while definite એમાં કોઈ લેવામાં વાંધો નથી, પણ ગુણવત્તાવાળી છે કે નહીં એનું એક આપણે સિસ્ટમ બનાવવી પડશે કે એક વેબસાઇટ હોય જેના ઉપરથી તમે ચેક કરી શકો કે આ કંપનીની આ દવા ફેલ ગઈ છે. અત્યારે મને એવું લાગતું નથી કે એફડીએ એવું કંઈ કોઈ જાતની અવેરનેસ ક્રિએટ કરી હોય, તો એફડીએ એવી વેબસાઇટ બનાવે જેથી કરીને આપણે એને જોઈ શકીએ કે આ ક્વોલિટીમાં બરોબર નીવડી છે કે નહીં. અને બીજું કે દરેક સ્ટ્રીપ પર એક ક્યુઆર કોડ હોય તો એ ક્યુઆર કોડને આપણે સ્કેન કરી અને એમની વેબસાઇટ પર જઈ શકીએ, તો આપણને ખબર પડે કે આ ક્વોલિટી દ્વારા અપ્રૂવ કરવામાં આવી છે કે નહીં. બિલકુલ, એટલે જો એવી સિસ્ટમ ગોઠવાય, એફડીએ દ્વારા આવી એક વેબસાઇટ બનાવવામાં આવે કે જેની અંદર ક્લિયર કટ કઈ મેડિસિન્સ ક્વોલિટીમાં ક્વોલિટી અશ્યોર્ડ નથી કરવામાં આવી, તો એ લોકો તાત્કાલિક એમને ખબર પડશે. નહીતર અત્યારની સિસ્ટમ પ્રમાણે તો એવું કંઈ ખ્યાલ નથી આવતો કે કઈ ફેલ ગઈ છે અને કઈ ચાલુ છે. એટલે એફડીએ વધુ પ્રોએક્ટિવ થવું પડશે, એક ટેકનોલોજીનો સહારો લેવો જોઈશે. અને જે એફડીએ અત્યારે જે લોકો ઇન્સ્પેક્શન કરવા આવે છે એ બી બાબા આદમના જમાનાના રૂલ્સ છે, એને ચેન્જ કરવા પડશે, ડિજિટાઇઝ થવું પડશે. અત્યારે પણ એ લોકો ઇન્સિસ્ટ કરે છે કે તમારે રજિસ્ટર રાખવું જોઈએ અને રજિસ્ટર ચેકિંગની એ બધી સિસ્ટમ છે, તો એ બધું એમણે ચેન્જ કરવું પડશે.